નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન ખાતે મોહરમ નિમિત્તે શાંતિ સમિતિ બેઠક યોજાઈ. આજે તારીખ 4/7/2025 શુક્રવારના રોજ બપોરે 6 કલાકે મળતી માહિતી મુજબ DYSP એસ જે રાઠોડ આગેવાની હેઠળ આગામી મોહરમ નિમિત્તે નગરના દરેક વિસ્તારના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકની શરૂઆત DYSP એસ જે રાઠોડ દ્વારા પૂર્વ તૈયારી અને મોહરમના આયોજન અંગે સમીક્ષા કરાઈ. ત્યારબાદ DYSP દ્વારા વિસ્તૃત ચર્ચા કરતા મોહરમના રૂટ, ડાયવર્ઝન અને મોહરમ તહેવારના કાર્યક્રમની જાણકારી મેળવી હતી. તેમજ કાયદો સુરક્ષાની વ્યવસ્થા જળવાઈ રહે તે બાબતે ચર્ચા કરાઈ. કોઈપણ કાયદાકીય ગૂંચ કે કોઈપણ ગેરમાર્ગે દોરનાર અફવાઓ કે કોઈ શંકાસ્પદ ગેરકાનૂની વલણ કરતા વ્યક્તિઓ જણાય તો તેની જાણકારી પોલીસને આપી સહકાર આપવા સૂચન કર્યું હતું. સાથે સાથે નગરમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મોહરમ તહેવાર યોજાય તેમજ તે માટે દરેક લોકો પોલીસને સંપૂર્ણ સહકાર આપે તેવી અપીલ કરાઈ હતી. રિપોર્ટર ઇરશાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.